નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Deesa શહેરની મધ્યમાંથી પસાર થતા એલિવેટેડ ઓવરબ્રિજ નીચેના ભાગમાં આવેલી ખુલ્લી જગ્યામાં બ્યુટિફિકેશન કરીને શહેરની શોભા વધે તેવી કામગીરી કરવાનો વિડીયો ધારાસભ્ય પ્રવીણભાઈ માળીએ ઉઠાવ્યો છે. ડીસાના પૂર્વ ધારાસભ્ય અને જનસેવા જેમના હૃદયમાં સ્થાપિત હતી તેવા ગુજરાત જળ સંપત્તિ નિગમના પૂર્વ ચેરમેન સ્વર્ગસ્થ ગોરધનજી ગીગાજી માળીની 20મી પુણ્યતિથિ નિમિત્તે સદગતની સ્મૃતિમાં માળી પરિવાર દ્વારા Deesa શહેરના ગાયત્રી મંદિરથી લઈને જલારામ મંદિર સુધીના માર્ગનું બ્યુટિફિકેશન કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. પર્યાવરણના જતન સાથે Deesa શહેરમાં આ વ્યસ્ત માર્ગની શોભા વધે તે માટેનો પ્રયાસ ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી દ્વારા હાથ ધરવામાં આવ્યો છે. તેઓ આજે આ માર્ગની મુલાકાત લીધી હતી અને બ્યુટિફિકેશનની કામગીરીની શરૂઆત કરાવી હતી. આ અંગે Deesa ધારાસભ્ય પ્રવીણભાઈ માળીએ જણાવ્યું હતું કે ખેડૂતો અને Deesa શહેરના પ્રજાજનો માટે સદાય ચિંતિત અને તેમનું જીવન જન સમર્પિત હતું તેવા સદગતની પુણ્યતિથિ નિમિત્તે આ માર્ગનું બ્યુટિફિકેશન કરીને પ્રજાને સમર્પિત કરવાનો અવસર પ્રાપ્ત થયો તે પણ મારા અને સમગ્ર મારા પરિવાર માટે ખૂબ જ સૌભાગ્યની બાબત છે. અત્રે ઉલ્લેખનીય છે કે ડીસાના પૂર્વ ધારાસભ્ય અને ગુજરાત જળ સંપત્તિ નિગમના પૂર્વ ચેરમેન સ્વર્ગસ્થ ગોરધનજી ગીગાજી માળીને આજે પણ Deesa પંથકના પ્રજાજનો પ્રસંગોપાત તેમની કાર્યશૈલીને યાદ કરે છે. તે જ બતાવે છે કે પ્રજાજનોના હૃદયમાં આજે પણ તેઓ જીવંત છે.